નમસ્કાર દોસ્તો, એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજના આ વિડીયોમાં વાત કરીશું ગુજરાતી ફિલ્મ હાલો ને માડી ગરબે રમાડું ફિલ્મમાં કામ કરી ચૂકેલા અભિનેત્રી aparajita વિશે. તેમણે હાલો ને માડી ગરબે રમાડું, આ ઉપરાંત ઓખા હરણ, સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર, આમ ટોટલ 3 ગુજરાતી ફિલ્મોમાં કામ કરેલું છે. દોસ્તો, aparajita બીજા કોઈ નહીં પરંતુ રામાનંદ સાગરની પ્રસિદ્ધ Ramayan ના મહારાણી મંદોદરી છે. દોસ્તો, હવે તો તમે ઓળખી જ ગયા હશો. તો દોસ્તો, રામાનંદ સાગરની Ramayan ના મોટાભાગના કલાકાર ગુજરાતી ફિલ્મોમાં નજર આવી જ ચૂકેલા છે, જે પછી ભગવાન શ્રી રામ હોય કે લંકાપતિ રાવણ હોય. તો દોસ્તો, વાત કરીએ aparajita ની, તો તેઓ હિન્દી સિનેમાના દિગ્ગજ અભિનેતા ભરત ભૂષણના પુત્રી છે. તેઓ અભિનયની દુનિયામાં આવવામાં માંગતા જ ન હતા, પરંતુ તેમના પતિના અકાળે અવસાનના કારણે તેઓને અભિનય ક્ષેત્રમાં આવવું પડ્યું. તે સમયે તે બે સંતાનના માતા હતા. જ્યારે તેઓને Ramayan ની ઓફર મળી ત્યારે તેઓ પરેશાન હતા, પરંતુ તેઓ પતિના અવસાનના દુઃખમાંથી નીકળવા માંગતા હતા. Ramayan માં મંદોદરીના રોલ માટે તેઓ ખૂબ જ જાણીતા બન્યા. તેમના પછી તેમના ઘણા સિરિયલ અને મૂવીની ઓફર મળી અને તેમણે 50થી પણ વધુ ફિલ્મોમાં કામ કર્યું છે. 1997માં તેઓ ગુપ્ત ફિલ્મમાં જોવા મળ્યા હતા અને ત્યાર પછી તેઓ એ ફિલ્મ ઇન્ડસ્ટ્રીથી ગાયબ થઈ ગયા. અત્યારે તેઓ પુણેમાં એક સામાન્ય જીવન જીવે છે. તો દોસ્તો, આ હતી Ramayan ના મંદોદરી યાની aparajita વિશે માહિતી. તો તમને આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
બસ આટલું જ. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.